ઝીંઝવા ગામે કલેક્ટરે લીધી મુલાકાત, રેવન્યુ દફતરની તપાસ હાથ ધરી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના ઝીંઝવા ગામે આજે જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંધુની ઉપસ્થિતિમાં ગ્રામ પંચાયતનો રેવન્યુ દફતરની તપાસ યોજાઈ હતી. ગ્રામજનોની જમીન અને મહેસૂલી વિભાગની વિવિધ સમસ્યાઓના નિરાકરણ માટે યોજાયેલા આ કાર્યક્રમમાં કલેક્ટર પોતે ઉપસ્થિત રહી તપાસ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાત દરમિયાન કલેક્ટર સિંધુએ ગામના અનેક નાગરિકો સાથે સીધો સંવાદ સાધ્યો હતો અને તેમની અરજીઓ તેમજ સમસ્યાઓને ધ્યાનપૂર્વક સાંભળી હતી. તેમણે સંબંધિત અધિકારીઓને ગ્રામજનોની સમસ્યાઓનો નિકાલની પ્રાથમિકતા ધોરણે અને નિયમો અનુસાર કરવા સૂચના આપી હતી. ખાસ કરીને જમીન વિવાદ, નામાંતરણ અને અન્ય મહેસૂલી બાબતો અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં પ્રાંતિજના મામલતદાર, નાયબ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પંચાયતના તલાટી વિનોદભાઈ ચૌધરી, પિંકલબેન ચાવડા અને ઝીંઝવા ગામના સરપંચ ધ્રુમિલભાઈ પટેલ સહિતના અગ્રણીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગામોમાં આ સીધો સંવાદ કાર્યક્રમને લઈને ગ્રામજનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને કલેક્ટરની આ પહેલને વધાવી લેવામાં આવી હતી. અહેવાલ મનોજ રાવલ, ઝીંઝવા.